જય હિન્દ દર્શક મિત્રો, હું પઠાણ યાકુબ રઝા ઈ ક્રાંતિ ન્યૂઝમાં આપ સૌનો સ્વાગત કરું છું. ભ્રષ્ટાચાર, કટકી, નિવેદ, તોડ આ શબ્દો રોજિંદા જીવનમાં કેટલાય ભ્રષ્ટાચારના કિસ્સાઓમાં સાંભળવા મળતા હોય છે. દર થોડા દિવસે રાજ્યમાં ક્યાંય ને ક્યાંય કોઈને કોઈ કચેરીના અધિકારી કે પછી કર્મચારી સીધા જ કે વચેટિયા મારફતે લાંચ લેતા ઝડપાઈ જવાના કિસ્સાઓ આપણે સાંભળતા જ હોઈએ છીએ. આવો જ એક કિસ્સો આજે Chhotaudepur જિલ્લામાં નોંધાયો છે. પ્રાપ્ત વિગતો અનુસાર Chhotaudepur જિલ્લાના મહિલા પોલીસ હેડ કોન્સ્ટેબલ આજે લાંચ લેતા ભરૂચ ACB દ્વારા રંગે હાથ ઝડપાઈ ગયા છે. એક પત્નીએ પોતાના પતિ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી, જેને લઈને પતિએ અરજીના કામે મહિલા હેડ કોન્સ્ટેબલ અરુણાબેન કરસનભાઈ રાઠવાએ રૂપિયા દસ હજારની લાંચ આપવાનું કહ્યું હતું. ત્યારબાદ રૂપિયા પાંચ હજાર આપવાનું નક્કી કરવામાં આવ્યું હતું, જે પૈકી તારીખ ચાર જાન્યુઆરીના રોજ રૂપિયા બે હજાર લાંચ પેટે આપી દેવામાં આવ્યા હતા અને બાકીના રૂપિયા બે હજાર આજ રોજ આપવાના હતા. જે અનુસંધાને ભરૂચ ACB દ્વારા છટકું ગોઠવવામાં આવતા આજ રોજ મહિલા હેડ કોન્સ્ટેબલ અરુણાબેન કરસનભાઈ રાઠવા લાંચ લેતા રંગે હાથ ભરૂચ ACB દ્વારા ઝડપાઈ ગયા હતા. પ્રિય દર્શક મિત્રો, આવા જ લેટેસ્ટ સમાચાર જોવા માટે E krantinews ચેનલને હમણાં જ સબસ્ક્રાઇબ કરી લેશો. ધન્યવાદ. E krantinews, અહેવાલ પઠાણ યાકુબ રઝા, Chhotaudepur.